નમસ્કાર મિત્રો, Sumaar Vrat Katha Gujaratiમાં આપનું સ્વાગત છે. દર વર્ષે ધનતેરસ પર આપણે સૌ ધન અને સમૃદ્ધિની પ્રાર્થના કરીએ છીએ. આપણે સોનું, ચાંદી અને નવા વાસણો ખરીદીએ છીએ, એ વિચારીને કે આમ કરવાથી માતા દેવી લક્ષ્મી પ્રસન્ન થશે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે દેવી લક્ષ્મીને ધન કરતાં પણ વધુ કોઈ બીજી વાત મહત્વની લાગે છે? શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ધનતેરસના દિવસે દેવી લક્ષ્મીને સોનું કે ચાંદી નહીં, પણ એક ખેડૂત પાસેથી એક વચન માંગ્યું હતું? આજે આપણે તમને એક એવા ગરીબ ખેડૂતની વાર્તા કહીશું જેણે ધનતેરસની રાતે ધનની દેવીને જ આશ્ચર્યચકિત કરી દીધી હતી. આ વાર્તા તમને ધનનો સાચો અર્થ સમજાવશે. આ વાત ઘણા વર્ષો જૂની છે. એક નાનકડા ગામમાં એક ઈમાનદાર અને મહેનતી ખેડૂત રહેતો હતો. નામ હતું રામુ. રામુ ખૂબ મહેનત કરતો, પણ તેની કિસ્મત સારી ન હતી. દર વર્ષે દુષ્કાળને કારણે તેની ખેતી બરબાદ થઈ જતી. આ ધનતેરસે પણ તેના ઘરમાં ખાવા માટે એક દાણા સુદ્ધા નહોતો. રામુની પત્નીએ કહ્યું, સ્વામી, આજે ધનતેરસ છે અને આપણા પાસે ન તો કોઈ ધન છે, ન તો કોઈ દીવો પ્રગટાવવા માટે ઘી. રામુએ પોતાના ભૂખ્યા બાળકો તરફ જોયું અને તેનું હૃદય પીગળી ગયું. તે બોલ્યો, ચિંતા ન કર, જો આપણા પાસે ધન નથી તો શું થયું? આપણું મન તો શુદ્ધ છે ને. આજે આપણે આપણા ઝૂંપડાની આગળ જ એક દીવો પ્રગટાવીએ અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરીએ કે તેઓ આપણી ગરીબી દૂર કરે. તે રાત્રે દેવી લક્ષ્મી પોતાની સખીઓ સાથે પૃથ્વી પર ફરતા હતા. તેમણે જોયું કે દરેક ઘરમાં દીવા પ્રગટ્યા છે, પરંતુ રામુની ઝૂંપડીમાં માત્ર એક નાનો દીવો બળતો હતો. આ જોઈ દેવી લક્ષ્મી આશ્ચર્યચકિત પડી ગયા, કારણ કે ત્યાંથી ભક્તિ અને શ્રદ્ધાનો તેજ પ્રકાશ નીકળતો હતો. તેમણે પોતાના ઉલ્લુને બહાર જ રહેવા કહ્યું અને પોતે રામુની ઝૂંપડીમાં પ્રવેશી ગયા. મિત્રો, તમને શું લાગે છે, દેવી લક્ષ્મી રામુની ઝૂંપડીમાં કેમ ગયા હશે, જ્યારે કોઈ ત્યાં ધન હતું જ નહીં? શું દેવી લક્ષ્મી માત્ર ધનિકો પર જ કૃપા કરે છે? તમારો જવાબ કમેન્ટમાં જરૂર લખજો. દેવી લક્ષ્મીને જોઈ રામુ અને તેનો પરિવાર ઘૂંટણીએ બેસી ગયો. રામુ બોલ્યો, હે માતા, અમારે પાસે કશું નથી, ન ધન, ન સોનું, ન ચાંદી. અમે તમારી પૂજા કેવી રીતે કરીએ? દેવી લક્ષ્મી સ્મિત કરીને બોલ્યા, હે રામુ, હું તારા હૃદયની પવિત્રતા જોઈ આનંદિત છું. મને ધન નહીં, તારી શ્રદ્ધા જોઈએ. પછી દેવી લક્ષ્મીએ કહ્યું, રામુ, હું તારાથી ખૂબ પ્રસન્ન છું. બોલ, તારે શું જોઈએ છે? રામુએ પોતાની પત્ની અને બાળકો તરફ જોયું. પત્નીએ આંખોથી ઇશારો કર્યો કે સોનું અને ધન માગી લે, પરંતુ રામુ બોલ્યો, માતા, મને ધન નથી જોતું. મારે તો માત્ર તમારાથી એક વચન જોઈએ છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી રહી હોય તો કૃપા કરીને લાઇક બટન દબાવો અને આ વિડિયો તમારા પરિવાર સાથે શેર કરો. તમારો સહયોગ અમને આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ બનાવવામાં પ્રોત્સાહિત કરે છે.
દેવી લક્ષ્મી અને તેમની સખીઓ રામુની વાત સાંભળી આશ્ચર્યમાં પડી ગયા. દેવી લક્ષ્મી બોલ્યા, કેવું વચન રામુ? રામુએ હાથ જોડીને કહ્યું, હે માતા, હું એ વચન માગું છું કે મારા ગામમાં ક્યારેય કોઈ જીવ ભૂખ્યો ન સૂવે, ભલે તે અમીર હોય કે ગરીબ, દરેકને રોજ બે સમયનું ભોજન મળે. દેવી લક્ષ્મીની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલ્યા, હે રામુ, તે સોના ચાંદીના બદલે માનવતા અને કરુણાનું વચન માગ્યું છે અને આ વચન હું તને આપું છું. દેવી લક્ષ્મીએ રામુને આશીર્વાદ આપ્યો અને વચન આપ્યું કે તેના ગામમાં ક્યારેય કોઈ ભૂખ્યું નહીં મરે. અને ખરેખર તે દિવસ પછી રામુના ગામમાં ક્યારેય દુષ્કાળ આવ્યો નહીં. રામુએ મહેનત કરી અને ખેતી કરી અને આખા ગામ સાથે ફળ વેચ્યા. અને હા, રામુનું ઘર પણ ધનથી ભરાઈ ગયું, કારણ કે તેણે ધન નહીં પણ ધર્મ પસંદ કર્યો હતો. તો મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે ધનતેરસનો સાચો અર્થ સોનું જ કે ચાંદી નથી, પરંતુ સારા વિચારો અને સારા કર્મ છે. દેવી લક્ષ્મી ધનથી નહીં પણ આપણા વિચાર અને માનવતાથી પ્રસન્ન થાય છે. જો તમે આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો કૃપા કરી અમારી ચેનલ સુમાર વ્રત કથા ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો અને અમારા આધ્યાત્મિક પરિવારનો ભાગ બનો. અમે ટૂંક સમયમાં નવી વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને બોલો જય મા લક્ષ્મી.